શ્રી શિવકુંજ આશ્રમ જાળિયામાં આહુતિ અર્પતા શ્રી ભગવાનદાસજી મહારાજ દ્વારા પ્રસન્નતા વ્યક્ત કરવામાં આવી.
શ્રી શિવકુંજ આશ્રમ ઝાળિયામાં વિશ્વાનંદ માતાજી દ્વારા ચાલતી આશ્રમ ધર્મ પ્રવૃત્તિને બિરદાવી યજ્ઞમાં આહુતિ અર્પતા શ્રી ભગવાનદાસજી મહારાજ દ્વારા પ્રસન્નતા વ્યક્ત કરવામાં આવી. શ્રી બહુચરાધામ અધેવાડા શ્રી ભગવાનદાસજી મહારાજ દ્વારા શ્રી શિવકુંજ આશ્રમ ઝાળિયામાં શ્રાવણ માસ યજ્ઞમાં આહુતિ અર્પણ કરવામાં આવી. શ્રી શિવકુંજ આશ્રમ ઝાળિયામાં શ્રી વિશ્વાનંદ માતાજી દ્વારા ચાલતી આશ્રમ ધર્મ પ્રવૃત્તિને બિરદાવી સ્મૃતિ ભેટ અર્પણ કરવામાં આવી અને આહુતિ અર્પતા પ્રસન્નતા વ્યક્ત કરવામાં આવી.
પુષ્ટિવર્ધनं ઉર્વારુકમિવ વંદનાં મૃત્યોર્મુક્ષીયમામૃતાत् સ્વાહા. જય ગોપાલગીરી બાપુની જય.
આજે જાળિયા ગામની અંદર માતાજીના આશ્રમની અંદર આખા શ્રાવણ માસ દરમિયાન પંચમહાયજ્ઞનું જે આયોજન છે આખા શ્રાવણ મહિનાનું, મેં દર્શન કર્યા. મને ખૂબ અનુભૂતિ એવી થઈ કે સાક્ષાત ભગવાન શંકર દેવોની આગળ દૂત રૂપાળા એ કાયમ રહે, એ ભેળા અહીં રાખે ભૂત, એ કાયમ વસે કાગડા, એવા ભગવાન શંકર અહીં કાયમ વસતા હોય એવું મને અનુભૂતિ થઈ. મેં દર્શન કર્યા, મારી પાસે માતાજી આહુતિ અપાવી, મને ખૂબ આનંદ થયો, ખૂબ આનંદ થયો અને મજા આવી.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ના ભૂલશો.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.